નમસ્કાર મિત્રો, પરશુરામ ફાર્મમાં આપનું સ્વાગત છે. આજે આપણે કેરીનો બીજો રાઉન્ડ ઉતારવાનું ચાલુ કરવાનો છે. તમે જુઓ, આજે કેરી ઉતારી છે આપણે. ગરમી મિત્રો બહુ છે, બહુ ગરમી છે, પલળી જાય છે ત્યાં. પણ ઓર્ડર ઘણા છે એટલે કેરી પાક માથે છે ઉતારવાની. જો, 800થી 900 ગ્રામની કેરી છે મિત્રો. આ 90% કેરી પાકેલી મિત્રો, 80-90%. દાંડલો ઉપરનો સુકાઈ ગયો.
મિત્રો, કેરી હંમેશા ઉતારવી હોય ત્યારે ઉપરથી જ કાપવાની, નીચેથી નહીં કાપવાની. તમને એક કેરીનું સેમ્પલ બતાવું. આ કેરી તમે જો મોઢેથી કાપશો આગળથી તો આની અંદરથી એક એવું કેમિકલ એસિડ આવે. જો આ એસિડ મિત્રો કેરીની ફરતું હશે તો કેરી ખરાબ કરશે, કેરીમાં દાગ પડી જશે અને કેરી બગડશે. આ એસિડ બહુ ખરાબ આવે, આ એની અંદરથી એસિડ નીકળતું હોય આવું. એટલે કેરી હંમેશા તમે ઉતારો ત્યારે 3થી 4 ઇંચ આગળથી જ કાપવાનું, દાંડલા હોતું. આવી રીતે નહીં કાપવાની કેરી, આટલી અધરથી કાપવાની. મિત્રો, આ કેરી છે, કેરી આટલી ઊંચાઈ, આટલી ઊંચાઈથી કાપવાની. આ ઊંચાઈથી કાપશો તો જેથી કરીને કોઈ આની અંદર એસિડ છે એ એસિડ બહાર ન નીકળે. અહીંથી નહીં કાપવાની ક્યારે. હાલો બીજા આંબા. એક આંબામાંથી અત્યારે ઓછામાં ઓછી 20થી 22 કિલો કેરી ઉતારી છે મિત્રો. બાકી કાચી પડે છે, એ હવે ત્રીજા ચોથા રાઉન્ડમાં એનો નંબર લાગશે. આ કેરી કાચી પડે છે જો, અને હવે આ બીજા ત્રીજા રાઉન્ડમાં આ કેરી પાકી જશે. પાકી પાકી કેરી જે છે, દાણી પડી ગયેલી છે, એ જ કેરી ઉતારી. પાકમાંથી આવેલો એ જ કેરી ઉતારવાની મિત્રો. માથું દબાલ હોવું જોઈએ અને દાણી હોવી જોઈએ કેરીમાં. મિત્રો, કેરી કોયલ પણ કેરી બગાડે છે, જો આ તમે જોઈ શકો છો. જો કેરી કાચી છે છતાં કોયલે બગાડેલી છે, ખાધેલ છે કોયલ, કાચી કેરી છે મિત્રો. પક્ષી પણ કેરી બગાડે છે, કાંઈ વાંધો નહીં. પશુ પક્ષી ખાતા વધે આપણી.
કેમ ઠલવી દો છે? નીચે રાખો. કેરીને મિત્રો ઉતારવામાં ઉતાવળ નહીં કરવાની, આરામ આરામથી ઉતારવાની. આ એના ડાંઠા તૂટવા ન જોઈએ, આ તૂટવા ન જોઈએ. આ તૂટશે તો કેરી ખરાબ થશે, કેરી બગડશે. એટલે કેરી ઉતારવામાં આરામથી ઉતારવી અને વ્યવસ્થિત રીતે મૂકવી એને. અને મિત્રો, આ વિડીયો સ્કીપ કરતા નહીં. આમાં તમને દેશી પદ્ધતિથી organic રીતે કેરી કેમ પકવવી એ હું તમને બતાવીશ, સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ તમને 100% ગેરંટીથી. organic રીતે તમે કેરી ઘરે બેઠા પકવી શકો છો. માર્કેટમાંથી કાચી કેરી લઈ અને ઘરે પકવવી હોય તો પણ તમે પકવી શકો છો આરામથી, ઇઝી રીતે. તો આ વિડીયોને અંત સુધી જોજો, કેરી કેમ પકવાય છે. organic રીતે મિત્રો પકવવાની છે. આપણે આમાં કોઈ જાતની દવા કે કેમિકલ પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરવાનો, natural રીતે પકવવાની છે. તમે લાસ્ટ સુધી જોજો, સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવીશ કેરી ઉતારી અને કઈ રીતે પકવવી. કોણ? આમાં રાખો. આ પંખી બગાડેલ છે, આ કેરી ગાયું ખાઈ જશે, પક્ષીની પંખીની બગાડેલ છે, ખરી ગયેલી કેરી છે. કેરી જો મિત્રો, કેરી જમ્બો કેસર, કાંઈ ન ઘટે મિત્રો. 800થી 900 ગ્રામની કેરી છે.
લીંબુ, આ લીંબુ છે મિત્રો, લીંબુ છે લીંબુ. ઉનાળામાં લીંબુ પાણી પીવાની બહુ મજા આવે. હાલો.